ખેડૂત ભાઈઓ, ખાતર, બિયારણ, વાવેતર, ઉત્પાદન અને ભાવ, બજારની સ્થિતિ, આ બધે ઉપર આપણે ચર્ચાઓ કરતા રહીએ છીએ. પણ એક સૌથી અગત્યની બાબત જે છે એ છે ભાવોની જે સ્થિતિ હોય છે અને જે સતત ડામાડોળ ભાવો થયા કરતા હોય છે આપણી ચીજ વસ્તુઓના, એના કારણે જે મૂંઝવણ, જે અનિશ્ચિતતાઓ આપણે ખેડૂત સમુદાય પેઢીઓથી અનુભવતા આવીએ છીએ, એમાંથી એક ચોક્કસ માળખા તરફ ભાવોની નીતિને લઈ જવા માટેની જે લડાઈ આપણો ખેડૂત સમુદાય વર્ષોથી લડી રહ્યો છે અને અત્યારના સંજોગોમાં, એટલે કે છેલ્લા પાંચ છ વર્ષથી એની પાછળ ખેડૂત સમુદાય એક પ્રકારનું સંયુક્ત બળ એકઠું કરી અને જે રીતે એ લડાઈ લડી રહ્યો છે, એ આપણી ખેડૂત આંદોલનની લડાઈ જે ચાલે છે એના પર પણ ક્યારેક ક્યારેક આપણે ચર્ચા કરતા રહીએ છીએ અને કરતું રહેવું એ આપણી જરૂરિયાત છે એવું માની અને આપણે આ મુદ્દાને આપની સમક્ષ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. આજે આપણે ખેડૂત આંદોલનની અત્યારના દિવસોની સ્થિતિ શું છે એના પર આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો, તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે સૌ આપણા ખેતીના કામમાં લાગેલા છીએ, ખાસ કરીને આપણા ગુજરાતના ખેડૂતો. આંદોલન સાથે આપણું કોઈ સીધું જોડાણ નથી અને આંદોલનના સમાચારોથી પણ આપણે લગભગ અલિપ્ત હોઈએ છીએ. આપણા ગુજરાતનો સંપૂર્ણ ખેડૂત સમુદાય, આપણને જાણે એમાં કોઈ પ્રકારનો રસ ન હોય અને આપણને એનાથી કોઈ લાભ કે નુકસાન હોય જ નહીં એવા પ્રકારની એક બિલકુલ તટસ્થવાદી માનસિકતા સાથે આપણે આંદોલનથી અળગા છીએ. પણ આંદોલન ચાલે છે, અસરકારક રીતે ચાલે છે અને અસરકારક રીતે એ એટલા માટે ચાલે છે કે રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ ઉપરાંત મધ્યપ્રદેશના ખેડૂતો આ આંદોલનની સાથે ખૂબ તાકાત સાથે જોડાયેલા છે. અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન હરિયાણાની શંભુ બોર્ડર પર આ વર્ષના ફેબ્રુઆરી મહિનાની તેર તારીખથી એકઠું થયેલું આંદોલન હજી પણ એ જ સ્થિતિમાં હજારો ખેડૂતોની સંખ્યા સાથે બોર્ડર પર બેઠું છે. ગયા અઠવાડિયા દરમિયાન પંજાબ હરિયાણા હાઈકોર્ટે બોર્ડર ખોલવાનો હાઈ જે આદેશ હરિયાણા સ્ટેટ ગવર્મેન્ટને આપ્યો. એ આદેશની સામે હરિયાણા સ્ટેટ ગવર્મેન્ટે સુપ્રીમ કોર્ટમાં એપ્લિકેશન કરી અને સુપ્રીમ કોર્ટે અત્યાર પૂરતો બોર્ડર ખોલવાના હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપ્યો છે, એટલે બોર્ડર ખોલવાની પ્રક્રિયા ઊભી રહી ગઈ છે. પણ ખેડૂતો અને દિલ્હી એની વચ્ચે એક જોડાણ શરૂ થાય એવા જે સંજોગો ઊભા થયા છે, એ સંજોગો એ છે કે અત્યારે અઢારમી લોકસભાના પરિણામ પછી સરકારની શક્તિમાં બહુ મોટો ઘટાડો થયો છે. સરકારનું સંખ્યાબળ જે સત્તરમી લોકસભા દરમિયાન હતું એ સંખ્યાબળ અને અત્યારનું સંખ્યાબળ, આની વચ્ચે બહુ મોટો તફાવત છે. અને સરકારનું સંખ્યાબળ જે કાંઈ ઘટ્યું એ સંખ્યાબળનું જમા પાસું વિરોધ પક્ષની તરફેણમાં ઉમેરાયું છે અને તેથી વિરોધ પક્ષ બળવાન બન્યો છે. જ્યારે વિરોધ પક્ષ બળવાન બને ત્યારે નાગરિકોનો અવાજ સંસદ સુધી પહોંચતો હોય છે. વિરોધ પક્ષો બળવાન બને ત્યારે નાગરિકોનો અવાજ ધારાગૃહો સુધી પહોંચતો હોય છે. ગઈ બે ટર્મ દરમિયાન આપણો ખેડૂતોનો અવાજ સંસદમાં ખૂણામાંથી પણ ઉઠતો નહોતો, એ હવે સંસદના સેન્ટ્રલ હોલમાંથી ઉઠવા માંડે એવી સ્થિતિનું નિર્માણ દેશના નાગરિકોએ કર્યું છે. સરકારની તાકાતને ખૂબ મોટા પ્રમાણમાં નિયંત્રિત કરી છે અને વિરોધ પક્ષની તાકાતને ખૂબ મોટું બળ આપ્યું છે જનતાએ. એવું નથી કે અત્યારે જે લોકો વિરોધ પક્ષમાં બેઠા છે એ ખેડૂતોના પાયામાંથી જ હિતેચ્છુઓ છે, કારણ કે એ લોકો પણ સરકારો ચલાવતા હતા અને એમની પાસે જ્યારે સરકારો ચલાવવા માટેનું પર્યાપ્ત સંખ્યાબળ હતું ત્યારે એમણે પણ આપણી કોઈ પણ વાત પર ધ્યાન આપ્યું નથી. પણ જ્યારે વિરોધ પક્ષમાં આવે છે કોઈ પણ પક્ષ, ત્યારે નાગરિકોની સાથે એને જોડાયેલું રહેવું પડે છે, એટલા માટે કે એનો જનાધાર વધારવામાં નાગરિકો સિવાય બાકીની કોઈ અનુકૂળતા હોતી નથી. અને સરકારોને પણ પોતાનો જે જનાધાર હોય છે એ બચાવી રાખવા માટે પણ નાગરિકો સાથે કોઈને કોઈ રૂપમાં કનેક્ટિવિટી એટલે કે જોડાણ બનાવી રાખવું પડે છે. સરકારને અત્યાર સુધી એવો અહંકાર હતો કે આપણે ગમે તેવું વર્તન કરશું, લોકો આપણને મત આપશે અને આ જ બહુમતી, આની આ બહુમતી અગર તો એનાથી પણ વિશાળ બહુમતીથી આપણે સરકાર બનાવશું અને આપણે આપણને મન ફાવે એવા નિર્ણયો કરી અને ખેડૂતો સાથે વ્યવહાર કરશું. પણ સરકાર એટલે કે જે પક્ષ સત્તામાં છે અત્યારે, એ પક્ષની આ ભ્રમણા ભાંગી ગઈ છે અને એ ભાંગેલી ભ્રમણાએ કિસાન આંદોલન એટલે કે આપણા ખેડૂત આંદોલનને પણ બળ આપ્યું છે અને વિપક્ષને પણ બળ આપ્યું છે. આંદોલનકારી ખેડૂતો ત્યાં જે બેઠા છે એ ખેડૂતોના જે સંગઠનો છે, એ ખેડૂત સંગઠનોના જે નેતાઓ છે, એ નેતાઓએ વિપક્ષ મારફત આપણી વાત સંસદમાં પહોંચાડવા માટે વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીનો સંપર્ક કર્યા પછી બાવીસ તારીખથી શરૂ થયેલા બજેટ સત્રમાં ખેડૂતોની વાત સંસદના ટેબલ પર મૂકવામાં આવે અને એને માટે ખેડૂત સંગઠનો, ખેડૂત આંદોલનકારી નેતાઓ અને વિપક્ષો મળી અને ચર્ચા કરે અને એક વ્યૂહાત્મક દસ્તાવેજ તૈયાર કરી અને સંસદના ટેબલ પર મૂકવામાં આવે, આવો જે નિર્ણય થયો અને એ નિર્ણય કરવા માટે વિપક્ષના નેતા અને ખેડૂત આંદોલનકારી નેતાઓને મળવા માટે ગઈકાલનો દિવસ નક્કી થયેલો હતો અને ગઈકાલના દિવસે સંસદ ભવનમાં વિપક્ષના નેતાના કાર્યાલયમાં આંદોલનકારી ખેડૂતોના નેતાઓ જ્યારે મળવા માટે ગયા ત્યારે સંસદના સુરક્ષા ચક્રએ એમને રોકવાનો પ્રયાસ કર્યો, પણ સાથોસાથ વિપક્ષોએ મોટા અવાજથી સરકાર પર હુમલો કર્યો એટલે તરતો તરત મળવા ગયેલા ખેડૂતોને અંદર જવાની પરમિશન મળી અને વિપક્ષના નેતાના કાર્યાલયમાં બેસી અને વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધી અને તદુપરાંત બાકીના જે કોઈ સહયોગી પક્ષો છે આ પક્ષોના નેતાઓ અને ખેડૂત નેતાઓની વચ્ચે ગઈકાલે એક સકારાત્મક વાતાવરણમાં વાતચીત થઈ છે અને એ વાતચીતના આધારે આગામી દિવસોમાં આપણી ભાવનીતિ, ખાસ કરીને એમએસપી એમએસપી એમએસપી, આ જે અવાજ આપણને આખા દેશમાંથી સાંભળવા મળે છે અને સરકાર તરફથી એને ભ્રામક રૂપમાં જે આપણી સામે રજૂ કરવામાં આવે છે, એની જગ્યાએ એક નક્કર સ્વરૂપમાં એમએસપી નું માળખું તૈયાર થાય અને એ માળખાને કાનૂની દરજ્જો પ્રાપ્ત થાય એને માટેના પ્રયાસોની દિશામાં આવતા દિવસોમાં સરકારે આગળ વધવું પડે એવા સંજોગો સંસદની અંદર ઊભા થવાના પ્રયાસો જે કાંઈ થઈ રહ્યા છે વિરોધ પક્ષ તરફથી અને આપણા આંદોલનકારી ખેડૂત સંગઠનો તરફથી, એ પ્રયાસો અત્યારે સારા વાતાવરણમાં જ્યારે દાખલ થઈ રહ્યા છે ત્યારે આપણે સૌ અપેક્ષા રાખીએ કે આપણા આંદોલનકારી નેતાઓ સમગ્ર દેશના ખેડૂતો માટે જે કોઈ લડત ચલાવી રહ્યા છે એ લડત સફળતામાં પરિણમે અને આપણા માલના એક નિશ્ચિત ભાવ, એક સળંગ, એક સૂત્રાત્મક ભાવ બજારમાં સ્થાપિત થાય અને એના કારણે આપણી જે રોજે રોજની મૂંઝવણ છે એ મૂંઝવણમાંથી આપણો ખેડૂત સમુદાય બહાર નીકળે. તો મિત્રો, આજના દિવસે આપણા ખેડૂત આંદોલનની સ્થિતિ, સરકારની નબળી પડેલી તાકાત અને વિરોધ પક્ષનું વધેલું જે બળ છે એની જે અસર થવા જઈ રહી છે એ અસરના વિશે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આંદોલનની અત્યારની સ્થિતિની માહિતીથી આપણા ખેડૂતો માહિતગાર થાય એટલા માટે આ વિડીયો વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌની છે અને આપ નિભાવશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.